Hanumanji મહારાજનું જ્યારે સાનિધ્ય છે ત્યારે જય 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 હનુમાન ગોસાઈ, હે કૃપા કરો ગુરુદેવ કી નાઈ. હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારમ. ઓ હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારમ. સંકટ હરણને અધમ ઉદાહરણ, ભય ભંજન રખવાળા ગજાનન, ભય ભંજન રખવાળા રખવાળા, સર્વે સફળતા તમથી ગુણેશા પ્રભુજી. તમ થકી ગુણેશા, એ જ સર્વે સણે સરવાળા ગજાનન. પ્રથમ પહેલા એ જ પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા રે ગજાનન, મંગલ મૂર્તિ વાળા.
અકળ ગતિ નાથ તમારી, જય જય નાથ સુંધાળા ગજાનન, જય જય નાથ જય જય નાથ. અકળ ગતિ છે નાથ તમારી, જય જય નાથ સુંધાળા. અકળ ગતિ છે મારા નાથ તમારી, જય જય નાથ સુંધાળા. દુખડા હરી દો ને સદબુદ્ધિ આપજો, દુખડા હરો ને સદબુદ્ધિ આપજો. ગુણના એક દંત વાળા ગજાનન મંગલ મૂર્તિ વાળા, ભિક્ષા દિયો ને મૈયા પિંગલા, જોગી ઉભો છે તારે દ્વાર, મૈયા પિંગલા, ભિક્ષા દિયો ને મૈયા પિંગલા. જય હો, બહુત છે. જગત ચરાચર ગણપતિ દાતા, આની હરો ને હર કાળા રે. ઓ જી જી જગત ચરાચર ગણપતિ દાતા, આની હરો ને હર કાળા રે. ઓ જી પધારો. સેવક સમરે ગુણને તમારા રે, સેવક સમરે રે આ ગુણને તમારા ઉર્મા કરી દો યજવાળા રે ગજાનન, ઉર્મા કરો ને અજવાળા રે ગજાનન, મંગલ મૂર્તિ વાળા રે. ઓ જી જી જી, આ તો યાક ભલે નો આવડે, ભલે મને ગણિત નો ગણ્યો, પણ એને એને અક્ષર યુગલે એ જોને મારો રીજે યારો ઘડિયો. જય હો. હા, પૂજ્ય ભોળાદાસ બાબુની હાજરી છે ત્યારે હરિ એ કંઠ મારે હાર પહેરાવ્યા એના, મોતી મોઢામાં નાખે ના, મોતી મોઢામાં નાખે. આહા, હરિ એ કંઠ મારે હાર પહેરાવ્યા એના, એ મોતીડા મોઢામાં નાખે, મોતી મોઢામાં નાખે. મોતીડા કરડી માળાયું ફેંકી, મોતીડા કરડી માળાયું ફેંકી, જેના વાગડા તોડી નાખ્યા જગતમાં એક જ જલમ્યો રે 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 જેણે રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. એક જ જન્મ્યો રે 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 જેણે રામને ઋણી રાખ્યા જગતમાં અંજનીનો જાયો રે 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 જેણે રામને ઋણી રાખ્યા. હા બાબુ રામ, મારા રામને ઋણી. હા હા હા. જે hanumanji maharajના સાનિધ્યમાં હું તમે બેઠા છે, લંકાના રણ મેદાનમાં વિજય મેળવ્યા પછી રામ જે જે રીછ વાનરોએ યુદ્ધમાં મદદ કરી એમને ભેટ સોગાદ આપીને રવાના કરે. એ બહુ ઓછો કરો ભાઈ, બંધ કરો.
દરેક રીછ વાનરને ભેટ સોગાદ આપીને અયોધ્યાની સભામાંથી રજા આપે, પ્રેમપૂર્વક વંદન કરીને રજા દે. એમાં એક સેવક ઊભો છે જેને જવાનું મન થતું નથી. હા, બેહી જાઓ ભાઈ. હા હા, બધું આ રસ યાદી આયોજક મિત્રો પાસે લખાવી દો ભાઈ. રસિકભાઈ આવ્યા છે, ખૂબ સુંદર મજાની યાદી બોલશે આપના તરફથી જે પણ દાન. હા, આ તો સુરવીરતાનો દેશ છે, દાતારોનો દેશ છે વાલા. હા, ભાગ બડો તો રામ જપ તેરા બખત બડા તો કશું દે. સંત મહાત્મા ઈશ્વરદાસજી હરિરસ નામના ગ્રંથમાં બાપુ લખે કે તારું ભાગ્ય પ્રબળ હોય તો પરમાત્માનું નામ લે, એ ન હોય નથી તો બખત બડા તો કશું દે, અકલ બડી ઉપકાર કર આ દેહ ધર્યા ફળ એ. એટલે હા, હનુમાનજી મહારાજને બોલાવીને પરમાત્મા રાઘવેન્દ્ર સરકાર સાચા સ્ફટિકની માળા આપે. હનુમાનજી મહારાજ સ્ફટિકના મણકાને જોવે, મોઢામાં નાખે, તોડી નાખે અને ઘા કરે. એટલે રામની સભામાં એવા હતા ભાઈ, ગામની સભામાં હોય એવું નહીં મામા, રામની સભામાં એવા હતા. બે ચાર જણા બોલ્યા કે આખરે તો વાનર ને એને શું ખબર સ્ફટિકની માળા શું કહેવાય, સ્ફટિકનું મોતી શું કહેવાય. હનુમાનજી મહારાજના કાનમાં શબ્દો ભટકાણા કે મને વાનર કીધો, કાંઈ વાંધો નહીં. હનુમાનજી મહારાજ સભા વચ્ચે ઊભા થઈને બોલે કે જગતની એ તમામ વસ્તુ મારા માટે મિથ્યા છે જેમાં મારો રામ નથી. તો એ જ વાનર કહેવા વાળા કીધું તો તો હનુમાન તમારામાં હશે ને. હા હા હા, મેણું માથાનો ઘા મરીએ પણ મેલીએ નહીં. હનુમાનજી મહારાજ સભા વચ્ચે કીધું કે તો તો તમારામાં હશે. અને સભા વચ્ચે ઊભા થઈ છાતી પાડી રામ લક્ષ્મણ જાનકીના જે દર્શન આખી દુનિયાને કરાવે બાપ, એના મંદિર ગામો ગામ હોય. હા, હરિ એ કંઠ મારે હાર પહેરાવ્યા એના મોતી મોઢામાં નાખે, એના મોતી મોઢામાં નાખે, મોતીડા કરડી માળા ફેંકી. હનુમાનજી માળા ફેંકી, તમે રૂપિયા ફેંકો વાલા. મોતી એ માળાયું ફેંકી એના ત્રાગડા તોડી નાખ્યા જગતમાં અંજનીનો જાજો રે. રામને ઋણી રાખ્યા મારા, રામને ઋણી. લખણાઈ સુંદરાતન રામ આહા, લખણૈ સુંદરાતંગ સૈન ધડાતંગ મૂર્છા ઘાતંગ મદરાતંગ સાજો ગણિ સાતંગ વદે વિઘાતંગ પ્રાણ છડાતંગ પરભાતંગ જો દાસે જાતંગ જો પિયાતંગ લે હાથો.
પીળો રંગી, એ રામાયણ રંગી, શીર સુતંગી, બિરદી મંગી બજરંગી જી, બિરદી મંગી બજરંગી. પધારો. જણે રે દીઠે રે મુંજા, જણે રે દીઠે રે મુંજા, નેણ લાટ રે બેની રે, એવા એવા સાધુડા આવી રે મળે અમને, એવા એવા સાધુ રે આવી રે મળે.
બે પવિત્ર સંતોને હાજરી છે ત્યારે. હા હા, ભોળાદાસ બાપુ.
જણે રે દીઠે રે મુજા, આ નેણ લાટ રે અમને, એવા એવા સાધુ રે આવી રે મળે અમને, એવા એવા સાધુ રે એ આવી રે.
હા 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 હા
રામજી છે.
હા હા આ ધરતીમાં એવા વીરવર પુરુષો રહ્યા જેની વીરતાની વાત, સુરવીરતાની વાત, દાતારીની વાત, ધર્મની વાત રહી ગઈ છે. બાકી તો.